ભીમનગરના રહેવાસીઓ મોટી સંખ્યામાં અત્યારે RMC પહોંચ્યા છે. મ્યુનિસિપલ કમિશનર પર રજૂઆત કરી છે. આગેવાન વસરામભાઈ છે. વસરામભાઈ, શું રજૂઆત હતી આ?
રાજકોટ મહાનગરપાલિકામાં ભાજપના શાસકો દ્વારા ભાજપના બિલ્ડરોને આ જમીન ખપવી દેવા માંગે છે. જમીનના સવા લાખથી દોઢ લાખ રૂપિયા વારનો ભાવ ચાલી રહ્યો છે. આ લોકો એના મળતિયાઓને જમીન સો લાખ રૂપિયામાં આપી દેવા માંગે છે. એ જમીન હકીકતમાં સાડા સાતસો થી આઠસો કરોડ રૂપિયાની માલ છે. અને જે ગરીબ અને પછાત વર્ગના લોકો રહે છે, ઓબીસીના લોકો, આ લોકોને ખાલી કરાવી અને ભાગી લગન લઈ જવા માંગે છે. હકીકતમાં આ લોકો પોતે જંત્રી ભાવ ભરવા માટે આજે દસ્તાવેજ કરી દે કોર્પોરેશન, તો આજે જંત્રી ભાવ ભરવા માટે તૈયાર છે. જો જંત્રી ભાવ ભરવા તૈયાર હોય તો એ લોકોને દસ્તાવેજ કરી દેવો જોઈએ અને એ લોકોને ખાલી ન કરાવવો જોઈએ. અને જો ખાલી કરાવશે તો અમે આની ઉપર વધારેમાં વધારે ઉગ્ર આંદોલન કરશું. ત્યારે તમામ જવાબદારી આ ભાજપના શાસકો રહે ને ખોટી ના એની રહેશે. એ જો ન્યુસન્સ કહેતા હોય ને, પછાત વર્ગના લોકોને ન્યુસન્સ કહેતા, ન્યુસન્સ મોટામાં મોટો તું છો, એટલે તું ન્યુસન્સ છો ને તને ત્યાં બેસાડવો પડ્યો છે. એના મત લઈને તો કાલે કાલે બેઠા પછાત વર્ગના મત લઈને બેઠા છે, ઓબીસીના પછાતોના મત લઈને જયારે બેઠા હોય ત્યારે તમારે ન્યુસન્સ ઓબીસીને ન કહેવાય, અનુસૂચિત જાતિને ન કહેવાય. ત્યાં લઘુમતી, ક્ષત્રિય, ત્યાં બધી જ્ઞાતિના લોકો રહે. તમે જાઓ એક એક ઘરના પૂછો, ત્યાં બધી જ્ઞાતિના લોકો રહે. એ બધી જ્ઞાતિના લોકો ન્યુસન્સ છે તો તું તું મોટામાં મોટું ન્યુસન્સ છે.
ભાજપના પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ છે. સિદ્ધાર્થભાઈ, શું કહેશો, કેટલા લોકોનો આ પ્રશ્ન છે અને કેટલા મકાનો આવેલા છે?
અમારા એકથી બે
બેન બેન લગભગ સાતસો થી ઉપર મકાનો છે, બે અઢી હજારથી વધારે લોકો અહીંયા રહે છે. કોર્પોરેશન અસ્તિત્વમાં નહોતું આવ્યું, પહેલાથી રહે છે. જ્યારે અહીંયા જંગલ હતું, નાગ નીકળતા હતા, ત્યારના લોકો વસવાટ કરે. હવે સિટીમાં આવી ગયો, એ પ્લોટ કિંમતી થઈ ગયો, કિંમતી થઈ ગયો એટલે હવે ગરીબોની કોઈ કિંમત નથી. એટલે તમે ભાગો અને અમે મકાન અમે આ બિલ્ડરને આપી અને કરોડો રૂપિયા કમાઈ. પણ વિપક્ષના નેતા માન્ય શ્રી વસરામભાઈ અને બાકીના બધા જે મિત્રો છે એ કોર્પોરેશનમાં લાગ્યા છે ગરીબોને ન્યાય અપાવવા માટે. એટલે હું તો આ ભાજપના મિત્રોને કહું છું કે ભાઈ, અટલ બિહારી વાજપેયીના આદરણીય શંકર ભાઈ કેશુબાપાનું આ ભાજપ હતું, ગરીબોને ન્યાયનું ભાજપ હતું ને તમે ભ્રષ્ટાચારી લોકોએ આ પૂંજીપતિઓનું ભાજપ બનાવી નાખ્યું છે. એટલે હવે હું ભાજપના જૂના કાર્યકર્તાઓને કહું છું કે તમારે ભાજપ બતાવવું બચાવવું હોય તો પેલા આ બધાને એકવાર હરાવીને ઘરે બેસાડો.
કેટલાની જમીન છે અને કેટલામાં
આ જમીન સાતસો કરોડથી ઉપરની કિંમતી જમીન છે અને એકસો ને ત્રણ કરોડમાં આપી દેવી. બીજું,
જંત્રી પ્રમાણે આ લોકોને કરી દે તો પણ એટલી આવક થઈ જાય ને. આ
હા હા, જંત્રી પ્રમાણે આપે.
અમે આરામથી
બેન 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 જંત્રી પ્રમાણે આપે તો એટલી કિંમત થઈ જાય છે. માની લ્યો કે જંત્રી પ્રમાણે આપે અને સાતસો એકસો ત્રણ કરોડ નો થાય તો આ માલિક છે, પ્રજા માલિક છે, આ માલિક છે. માલિક કે એમ નિર્ણય કરવાનો હોય, આ દલાલો કે એમ નિર્ણય ન કરવાનો હોય. એટલે અમારા બધાની બહુ આગ્રહપૂર્વક માંગણી છે કે આ પીપીપી યોજના તો નહીં જ થવા દે.
કયા પદાધિકારીની આ બિલ્ડરો વાળા સંડોવણી તમે છે કહી રહ્યા છો?
આપ જાણો જ છો, હમણાં જ દસ મકાનો જેની માલિકીના મકાનો હટાવ્યા, દસ લોકોના અંબિકા પાર્ક પાસે, કે જેના પોતાના દસ્તાવેજ હતા, અને એ જગ્યાએ કયો નેતા પ્રગટ થયો અહીંયા આપના આમાં બાઇક છે, અને એને એમ કીધું કે અહીંયા આ બધા ન્યુસન્સ લોકો રહે. ન્યુસન્સ લોકો રહે છે મતલબ દલિત રહેતા હતા, ભરવાડ રહેતા હતા, કોળી સમાજના રહેતા હતા, ક્ષત્રિય સમાજના લોકો રહેતા હતા, આ બધા લોકો અહીંયા રહેતા હતા દસ પંદર મકાન જે છે એમાં. તો આ ભાઈને ન્યુસન્સ લાગ્યા. એટલે અમે અમે પણ વિચારીએ છીએ કે એના શહેર ભાજપના પ્રમુખશ્રીને અમે ડેલિગેશન લઈને મળવા જાય કે ભાઈ આને પદભ્રષ્ટ કરો, અને દેશની પંચ્યાસી ટકા પ્રજાનું આ માણસે અપમાન કર્યું છે, ન્યુસન્સ કહીને અમારા બધાનું અપમાન કર્યું છે.
અત્યારે કમિશનરે આ બાબતે રજૂઆત કરી, તમને શું આશ્વાસન આપ્યું છે?
કમિશનરે એમ કીધું કે અમે હકારાત્મક આનો નિર્ણય કરીએ છીએ. That's means કે પીપીપી યોજના અમે ભીમનગરમાં નહીં થવા દઈ, છતાં પણ પોલિટિકલી પ્રેશર કમિશનર ઉપર આવશે તો અમે બધા કમિશનર સાહેબની સાથે છીએ. Thank you.
અન્ય પણ મહિલાઓ છે, શું આપનું શું માનવું છે?
કયો બેન, હવે તમે હું તમારામાં વચ્ચે નહીં બોલ.
વીસ વર્ષની વીસ વર્ષની અંદર અમે ભીમનગરમાં રહ્યા છીએ. અમારા બાબા સાહેબ દલિતને કહીને ગયા હતા, જાન દઈ દેજો, જમીન ન દેતા. અને અમે છેલ્લા પચાસ વર્ષથી સરકારને કહેવા માંગીએ છીએ કે અમને કાયદેસર જગ્યા કરી દો, અમે રૂપિયા ભરવા તૈયાર છે. છતાં અમારી માંગ એ લોકો કબૂલ કરતા નથી. અમને અત્યાચાર કરી અમારી માથે આંદોલન કરી મારીને કાઢવા અમારું ડેમોલેશન કરે છે. આજથી અમે બે વર્ષ પહેલા ગૌતમબાગમાં ડેમોલેશન કર્યું. ચાલુ ચોમાસે અમને ઘર બહાર વિનાના કર્યા, એક રૂપિયો નો આપ્યો. દલાલુ બિલ્ડરો રૂપિયા ખાઈ ખાઈ માથે રહીને અમારા મકાન પડવા, અમારા વહુ દીકરીઓ ગઈઢા મા બાપ, અમે છતાં બધાને લઈને આખી રાત બેઠા. અને અમે ન્યાય માંગીએ છીએ કે અમારી સમાજને અમે જ્યાં રહીને ત્યાં જ મકાન જોઈ, અમારી સમાજ બીજે ક્યાંય ન જાય.
શું આપની માંગ નહીં માને તો શું કરશો આગળ?
બાબા સાહેબે હા બાબા સાહેબે કીધું જ હતું કે રહ્યો એ મકાન ને ખેડો એ ખેતર. બાબા સાહેબ એમ જ એમ અમારા અમારા લોકોને નારા છે કે રે રહ્યો આ તમારું મકાન છે ને ખેડો એ ખેતર છે. તો અમને આ લોકો શું કામ પરેશાન હેરાન પરેશાન કર્યા રાખે છે? અમે નાના નાનકડા જે અમે ઝૂંપડા ઝૂંપડામાં રહેતા, હવે અમે બંગલા કર્યા છે, તો અમારા બંગલા કઈ જેવા તેવા નથી, તો શું કામ પાડી નાખે છે અમારા બંગલા? અમે જંત્રી ભાવે પૈસા તો અમે આપીએ છીએ, તો એટલા દેવા તૈયાર થઈ. ઝૂંપડા હોય તો ઝૂંપડપટ્ટી કાઢે તો એમ થાય કે આ ઝૂંપડપટ્ટી છે, ઝૂંપડપટ્ટી છે જ નહીં.
ભરવા તૈયાર.
અમે અમે જંત્રી ભાવે ભરવા તૈયાર છે. બિલ્ડરના ખીચા કેમ ભરે છે? બિલ્ડરોના ખીચા ભરે છે અને અમને હેરાન તો પીપીપી યોજના નાબૂદ કરો. બીજું અમારે કાંઈ
સ્પષ્ટ રીતે એક હજાર જેટલા પરિવારો આ ભીમનગર વિસ્તારમાં રહે છે. આક્ષેપ છે કે સો કરોડ રૂપિયામાં છસો થી સાતસો કરોડ રૂપિયાની જમીન છે તે બિલ્ડરને આપી દેવાનો પ્રયાસ ચાલે છે ને એટલે જ દલિત સમાજના આગેવાનો લોકો છે તે મોટી સંખ્યામાં એક હજાર પંદરસો બે હજાર લોકો છે તે અત્યારે કોર્પોરેશન ખાતે પહોંચ્યા હતા.
ભીમનગર વિસ્તારમાં જે લોકો વસવાટ કરે છે એના માટે કોર્પોરેશન દ્વારા અગાઉ ઘણા સમયથી સરકારશ્રીની જે પીપીપી યોજના હેઠળ સ્લમ રિહેબિલિટેશનની પોલિસી છે તે મુજબ અગાઉ પણ એક વખત ટેન્ડર કરવામાં આવેલું હતું, પણ એ ટેન્ડરના અનુસંધાને સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ ન થતાં કોર્પોરેશન દ્વારા અગાઉ એ ટેન્ડર રદ કરવામાં આવેલું હતું. ત્યારબાદ એક નવેસરથી ટેન્ડર નવા સર્વેને ધ્યાને લઈ અને પુનઃ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલું હતું. હાલમાં જે રજૂઆત છે એ ટેન્ડર ઉપર હજુ કોર્પોરેશન દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. હાલ જે આવેદનપત્ર આપેલું છે એ લોકોની રજૂઆત એવી છે કે આ ટેન્ડર પણ રદ કરવામાં આવે અને પીપીપી યોજનામાં તેઓની સંમતિ નથી. મીનવાઇલ આ બાબતમાં એક હાઈકોર્ટ મેટર પણ થયેલી છે. નામદાર હાઈકોર્ટે તાજેતરમાં એનો એક મીડિયેશનનો ચુકાદો આપેલો છે. આ બાબતને ધ્યાને લઈ ભીમનગરના વિસ્તારના વાસીઓ છે એ અને પીપીપી યોજનાની જે સરકારશ્રીની ગાઈડલાઇન છે તેને ધ્યાને લઈ અને કોર્પોરેશન લતાવાસીઓના હિતોને જે પીપીપી યોજના જ સ્લમ રિહેબિલિટેશન અને ડેવલપમેન્ટ માટે બનાવવામાં આવી છે, તો એ જોગવાઈઓમાં લતાવાસીઓને ના હિતોને કોઈ નુકસાન ન થાય તેને ધ્યાને લઈ અને કોર્પોરેશન ટૂંક સમયમાં ટેન્ડર અન્વયે નિર્ણય કરશે.
સાતસો કરોડની જગ્યા છે, એકસો ત્રણ કરોડ કહેવાય ફાળવાની.
સાતસો કરોડની જગ્યા છે એ આ બધા લોકોનું કિંમતને વેલ્યુએશન છે. જગ્યાના વેલ્યુએશન બાબતે કોઈ કોમેન્ટ એટલા માટે ન આપી શકાય કે આ દરેક વ્યક્તિના પોતાનો જજમેન્ટ અને એનો પ્રશ્ન છે. હાલ સત્ય એ છે કે ટેન્ડર એકસો ત્રણ કરોડ રૂપિયાનું આવેલું છે. એની વેલ્યુ કેટલી છે એ તો સરકારના નીતિ નિયમો મુજબ માર્કેટ વેલ્યુ જ્યારે ઠરાવ પણ છે, પરિપત્ર પણ છે કે માર્કેટ વેલ્યુ કેવી રીતે નક્કી કરી શકાય સરકારી હેતુ માટે, તો એ ધ્યાને લઈ અને એ બાબત પણ ધ્યાને લેવામાં આવશે ટેન્ડરનો નિકાલ કરતી વખતે.
ચાલીસ વર્ષથી આ લોકો અહીંયા વસવાટ કરે છે, તો એ લોકોની માંગ એ છે કે અમને જંત્રી ભરીને અમને કાયદેસર કરી દેવામાં આવે. આ સત્ય છે એમની જે રજૂઆત છે?
પીપીપી યોજના અંતર્ગત સરકારે સમ સ્લમ રિહેબિલિટેશનની પોલિસી બનાવી છે. એમણે એવી રજૂઆત આજે પ્રથમ વખત આવેદનના માધ્યમથી કરી છે, તો એ જો સરકારની કોઈ યોજના હશે તો એ બાબત પણ કોર્પોરેશન ગૌર કરશે.
કમિશનર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે કે આ અંગે હકારાત્મક વિચાર કરવામાં આવશે અને જો તેમની માંગણી સ્વીકારવામાં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.